નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 10 february 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, આપ નવા છો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. તો પ્રશ્ન જોઈએ આપણે કે તાજેતરમાં આરબીઆઈએ કઈ બેંકને 1 કરોડ રૂપિયાનો દંડ કર્યો છે? તો તાજેતરમાં જ ભારતીય રિઝર્વ બેંકે એસબીઆઈ બેંકને 1 કરોડ રૂપિયાનો દંડ કર્યો છે. તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. શા માટે ભારતીય રિઝર્વ બેંકને એસબીઆઈને દંડ કર્યો છે? તો આરબીઆઈએ સેક્શન 47Aના અનુસંધાનમાં આ દંડ કર્યો છે, એટલે કે બેંક જે ઉધાર આપે છે તેના પર ઓછું ધ્યાન આપવામાં આવ્યું છે એસબીઆઈ દ્વારા અને તેના લીધે જ એસબીઆઈ પર 1 કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા. તો હવે આપણે જાણીએ આરબીઆઈ વિશે. આરબીઆઈની સ્થાપના થઈ હતી 1 એપ્રિલ 1935ના રોજ. આરબીઆઈનું હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે અને વર્તમાનમાં આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ. અને તે કેટલામાં ગવર્નર છે? તો શક્તિકાંત દાસ એ ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના 25મા નંબરના ગવર્નર છે. તેમના પહેલાં ઉર્જિત આર પટેલ એ 24મા નંબરના ગવર્નર હતા અને તેમણે રાજીનામું આપ્યું, તેથી શક્તિકાંત દાસની નિમણૂક કરવામાં આવી છે 25મા ગવર્નર તરીકે. આરબીઆઈએ એસબીઆઈને દંડ કર્યો છે. તો એસબીઆઈ વિશે આપણે જાણીએ. એસબીઆઈનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો એસબીઆઈનું હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે અને વર્તમાનમાં એસબીઆઈના ચેરમેન છે રજનીશ કુમાર. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં જ રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ એ ક્યારે મનાવાયો? તો તાજેતરમાં જ રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ મનાવવામાં આવ્યો છે 8 ફેબ્રુઆરીના દિવસે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ બનશે. આ દિવસનો ઉદ્દેશ શું છે?
તો રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસનો ઉદ્દેશ્ય છે કે બાળકોને શરીરમાંથી કૃમિને ઓછા કરવાનો રહેલો છે અથવા તો મુક્ત કરવાનો રહેલો છે. 1થી 19 વર્ષના બાળકોને એટલે કે સ્ટુડન્ટ્સને એલ્બેન્ડાઝોલ ગોળી આપવામાં આવે છે આ દિવસે, અને વર્ષમાં 2 વાર આ ગોળી આપવામાં આવે છે, ફેબ્રુઆરી મહિનામાં અને ત્યારબાદ ઓગસ્ટ મહિનામાં. અને આ દિવસ એ સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય કૃષિ મુક્તિ દિવસ 8 ફેબ્રુઆરીના રોજ આપ ઇમેજમાં જોઈ શકો છો. રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા. તો આપણે અહીંયા આગળ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે કે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી કોણ છે? તો સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી છે જેપી નડ્ડા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે 8 ફેબ્રુઆરીથી કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં એશિયાઈ સિંહ સંરક્ષણ પરિયોજના શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ગીર નેશનલ પાર્કમાં. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. 8 ફેબ્રુઆરીના રોજથી ગીર નેશનલ પાર્કમાં રાષ્ટ્રીય ઉદ્યાનમાં એશિયાઈ સિંહ સંરક્ષણ પરિયોજના શરૂ કરવામાં આવી છે. આ રાષ્ટ્રીય ઉદ્યાન એશિયાઈ સિંહો માટે ખૂબ જ જાણીતું છે. એશિયાઈ સિંહ પર્યાવરણ મંત્રાલય દ્વારા સૂચિત કરવામાં આવેલ 21 ગંભીર સૂચકાંક એટલે કે અસરગ્રસ્ત પ્રજાતિમાંથી એક છે એશિયાઈ સિંહ. સમગ્ર એશિયામાં ફક્ત ગુજરાતમાં જ જોવા મળે છે એશિયાઈ સિંહ અને તે રાષ્ટ્રીય ઉદ્યાન છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કે જે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. જંગલી જાનવરોની પ્રવાસી પ્રજાતિઓના સંરક્ષણ પર આધારિત 13મા કોપ એટલે કે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ સંમેલનનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ગાંધીનગર ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું છે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ સંમેલનનું અને આ સંમેલન 15 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી યોજાશે. જંગલી જાનવરોની પ્રવાસી પ્રજાતિઓમાં સંરક્ષણ એ એક સંસ્થા છે, આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. આ અહીંયા આગળ જે નામ લખવામાં આવ્યું છે કે જંગલી જાનવરોની પ્રવાસી પ્રજાતિઓના સંરક્ષણ, તો આ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને ભારત આ સંસ્થામાં 1983થી જોડાયેલું છે, 1983થી જોડાયેલું છે અને આ સંસ્થાની સ્થાપના પણ 1983માં થઈ હતી. તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે જર્મની ખાતે.
અને વર્તમાનમાં 127 એ સભ્ય દેશ છે, 127. અને હવે 15 ફેબ્રુઆરીથી કોન્ફરન્સ ઓફ પાર્ટીઝનું સંમેલન યોજાશે આપણા રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે. ગાંધીનગર એ ગ્રીન સિટી તરીકે ઓળખાય છે. ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે. તો આપ નકશામાં દેખો, આ છે ગુજરાતનો નકશો. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ક્ષેત્રફળની રીતે જોઈએ તો ગુજરાત એ ભારતનું છઠ્ઠા ક્રમનું રાજ્ય છે. જ્યારે આપણે વસ્તીની રીતે વાત કરીએ તો નવમા ક્રમે એ ગુજરાત આવે છે દેશમાં. હવે વાત કરીએ આપણે કે ગુજરાત રાજ્યની જે બોર્ડર છે તે કયા કયા રાજ્યો સાથે જોડાયેલી છે. તો જે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે રાજસ્થાન સાથે ગુજરાતના કેટલા જિલ્લા જોડાયેલા છે. તો રાજસ્થાન સાથે અહીંયા જે બોર્ડર છે રાજસ્થાનની, એ રાજસ્થાનની બોર્ડર સાથે જોડાયેલા છે સૌથી પહેલાં તો કચ્છ જિલ્લો, ત્યારબાદ બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી, મહીસાગર અને દાહોદ. આટલા જિલ્લા એ રાજસ્થાન રાજ્ય સાથે જોડાયેલા છે જમીની સરહદથી. ત્યારબાદ હવે વાત કરીએ આપણે મધ્યપ્રદેશ રાજ્ય સાથે બે જિલ્લા જોડાયેલા છે, એક છે દાહોદ અને છોટાઉદેપુર. દાહોદ જિલ્લો એ બે રાજ્ય સાથે જમીની સરહદથી જોડાયેલો છે, રાજસ્થાન અને મધ્યપ્રદેશ. એ ઉપરાંત છોટાઉદેપુર જિલ્લો એ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર એમ બે રાજ્ય સાથે જોડાયેલો છે. મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડાયેલા છે છોટાઉદેપુર, નર્મદા, ત્યારબાદ તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. આટલા જિલ્લા એ મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે. આ ઉપરાંત વાત કરીએ આપણે કે જે સૌથી મોટો જિલ્લો છે ક્ષેત્રફળની રીતે કચ્છ, એ પાકિસ્તાન દેશ સાથે સીમા તેની જોડાયેલી છે. હવે આપણે વાત કરીએ કે ગુજરાતના એવા કેટલા જિલ્લા છે કે જ્યાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. તો ગુજરાતના એવા 6 જિલ્લા છે કે જ્યાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કચ્છ જિલ્લામાંથી પસાર થાય છે, ત્યારબાદ પાટણ, પાટણ બાદ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરથી આ જે રેખા છે કર્કવૃત રેખા તે પસાર થાય છે. આ કુલ 6 જિલ્લા છે. હવે આપણે વાત કરીએ વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે કચ્છ. તે છે તેનો 45, 65 અને 2 કિલોમીટર વર્ગ. અને વસ્તીની રીતે સૌથી મોટો જિલ્લો છે 2011ની વસ્તી પ્રમાણે અમદાવાદ જિલ્લો, 72,14,225 એ વસ્તી હતી. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો છે સુરત, 1376 કિલોમીટર પ્રતિ વર્ગ.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે કઈ બેંકે ડાટા સાયન્સ ઇનોવેશન એવોર્ડ એ જીત્યો છે? તો ડાટા સાયન્સ ઇનોવેશન એવોર્ડ જીત્યો છે યસ બેંકે. ઓપ્શન ડી સાચો જવાબ બનશે, યસ બેંક. તો યસ બેંકે જીત્યો છે તાજેતરમાં જ ડેટા સાયન્સ ઇનોવેશન એવોર્ડ. તો યસ બેંકનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો યસ બેંકનું હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે અને વર્તમાનમાં યસ બેંકના સીઈઓ છે રાણા કપૂર. રાણા કપૂર. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં જ નાસાને કયા વર્ષને ચોથા સૌથી ગરમ વર્ષ તરીકે જાહેર કર્યું છે? તો તે વર્ષ છે 2018, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. તાજેતરમાં જ વર્ષ 2018ને નાસાએ ચોથું સૌથી ગરમ વર્ષ જાહેર કર્યું છે. તો પહેલાં ત્રણ કયા કયા વર્ષ હતા? તો પહેલાં વર્ષ હતા એ ત્રણ, 2015, ત્યારબાદ 2016, 2017 અને હવે 2018ને ચોથા સૌથી ગરમ વર્ષ તરીકે જાહેર કર્યું છે અને આ જાહેર કર્યું છે નાસાએ. તો આપણા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ બની જાય છે અહીં આગળ કે નાસાનું ફૂલ ફોર્મ શું છે અને ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો નાસાનું ફૂલ ફોર્મ છે National Aeronautics and Space Administration. તેની સ્થાપના કરવામાં આવી હતી 1958માં. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે નાસાનું? તો નાસાનું હેડક્વાર્ટર્સ આવેલું છે વોશિંગ્ટન ડીસી ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં નાસાના એડમિનિસ્ટ્રેટર છે જીમ પેડિસ્ટ્રીન. મોટો તેનો કયો રહેલો છે? તો નાસાનો મોટો છે for the benefit of all, for the benefit of all. થાઈલેન્ડમાં EGAT કપમાં મીરાબાઈ ચાનુએ કયો પદક જીત્યો છે? તો મીરાબાઈ ચાનુએ થાઈલેન્ડમાં યોજાયેલ EGAT કપમાં સુવર્ણ પદક એટલે કે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ઓપ્શન બી સાચો જવાબ બનશે. તેમણે ગોલ્ડ પદક મેળવ્યો છે, સુવર્ણ પદક. આપ ઇમેજમાં દેખો, આ છે મીરાબાઈ ચાનુ અને તેમણે તાજેતરમાં જ થાઈલેન્ડમાં યોજાયેલ EGAT કપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને તે વેઇટલિફ્ટર છે. EGATનું ફૂલ ફોર્મ શું થાય છે? તો EGATનું ફૂલ ફોર્મ થાય છે Electricity Generating Authority of Thailand. Repeat કરું છું, Electricity Generating Authority of Thailand.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સ 2019માં ભારત એ કયા ક્રમે રહ્યું છે? તો ભારત રહ્યું છે આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સ 2019માં 36મા ક્રમે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે, 36મા ક્રમે રહ્યું છે ભારત. વર્ષ 2018ની વાત કરીએ તો 44મા ક્રમે હતું ભારત અને હવે 2019માં 36મા ક્રમે રહ્યું છે ભારત. 50 દેશોનું આ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, તેમાં 36મો ક્રમ છે ભારતનો. તો આપણે જાણીએ કે સૌથી પહેલા ક્રમે કોણ રહ્યું છે? તો આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સ 2019માં પ્રથમ ક્રમે રહે છે અમેરિકા, ત્યારબાદ બીજા ક્રમે યુનાઇટેડ કિંગડમ અને ત્રીજા ક્રમે રહ્યું છે સ્વીડન. સૌથી છેલ્લું આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપદા ઇન્ડેક્સ 2019માં સૌથી છેલ્લે કયો દેશ છે? તો વેનેઝુએલા એ સૌથી છેલ્લો દેશ છે. તાજેતરમાં ભારતનો સૌથી મોટી ઉંમરનો હાથી ગ્રેની દક્ષાયની એ કેટલા વર્ષે મૃત્યુ પામ્યો છે? તો તે મૃત્યુ પામ્યો છે 88 વર્ષની ઉંમરે. ઓપ્શન ડી સાચો જવાબ છે. આપ ઇમેજમાં દેખો, આ હાથી છે અને તેનું નામ છે ગ્રેની દક્ષાયણી. આ ખાસ નામ યાદ રાખી લેજો હાથીનું, ગ્રેની દક્ષાયણી. અને કેરાલામાં 88 વર્ષની ઉંમરે આ હાથીનું નિધન થયું છે અને આ હાથી એ ભારતનો સૌથી મોટો ઉંમરમાં હાથી હતો. મંદિરોમાં પૂજા માટે આ હાથીનો ઉપયોગ કરવામાં આવતો હતો. 88 વર્ષની ઉંમરે તેનું મૃત્યુ થયું છે. કયા રાજ્યની અંદર? તો કેરળ રાજ્યની અંદર. તાજેતરમાં 9 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં ગ્રીનફિલ્ડ એરપોર્ટની આધારશિલા રાખી છે? તો તે રાજ્યનું નામ છે અરુણાચલ પ્રદેશ. ઓપ્શન સી સાચો જવાબ છે, અરુણાચલ પ્રદેશ. અને આની સાથે સાથે શિલા સુરંગની પણ આધારશિલા રાખી છે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 9 ફેબ્રુઆરીના રોજ. એ ઉપરાંત ડીડી અરુણ પ્રભા ચેનલનું પણ તેમણે ઉદ્ઘાટન કર્યું હતું અને આ અરુણાચલ પ્રદેશની દૂરદર્શન ચેનલ છે ડીડી અરુણ પ્રભા, એ ચેનલનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આપ મેપમાં દેખો, આ છે અરુણાચલ પ્રદેશ રાજ્ય કે અરુણાચલ પ્રદેશ રાજ્ય કે જેની કેપિટલ છે ઈટાનગર. અરુણાચલ પ્રદેશ રાજ્યની બોર્ડર એ બે રાજ્યો સાથે જોડાયેલી છે. તે રાજ્ય છે આસામ અને નાગાલેન્ડ. આ બે રાજ્યો સાથે અરુણાચલ પ્રદેશ જે રાજ્ય છે તેની બોર્ડર જોડાયેલી છે અને એ ઉપરાંત ત્રણ દેશો સાથે તેની બોર્ડર જોડાયેલી છે. ત્રણ દેશ કયા કયા છે તે? તો તે દેશ છે ભૂતાન, ભૂતાન બાદ ચીન અને મ્યાનમાર. આ ત્રણ દેશ છે કે જે અરુણાચલ પ્રદેશ રાજ્યની જમીની સરહદથી જોડાયેલા છે. ક્ષેત્રફળની રીતે વાત કરીએ આપણે તો ભારતનું 15મું સૌથી મોટું રાજ્ય છે અરુણાચલ પ્રદેશ રાજ્ય. વસ્તીની રીતે આપણે વાત કરીએ તો 27મા ક્રમનું રાજ્ય છે અરુણાચલ પ્રદેશ. કેપિટલ છે ઈટાનગર. મુખ્યમંત્રીનું નામ છે પેમા ખાંડુ અને ગવર્નર છે બીડી મિશ્રા. લોકસભાની 2 સીટ આવેલી છે, રાજ્યસભાની 1 અને વિધાનસભાની 60 સીટ આવેલી છે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં. વાત કરીએ આપણે નેશનલ પાર્ક, તો નામદફા નેશનલ પાર્ક આવેલો છે ત્યાં. પક્કો ટાઈગર રિઝર્વ તથા મૌલિંગ નેશનલ પાર્ક એ અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલ છે. ટેમ્પલ્ટન પુરસ્કાર એ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો ઓપ્શન એ સાચો જવાબ છે. ટેમ્પલ્ટન પુરસ્કાર ધાર્મિક ક્ષેત્રે આપવામાં આવે છે. ધાર્મિક ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરનારને આ પુરસ્કાર આપવામાં આવે છે. પુરસ્કારનું નામ ખાસ યાદ રાખજો, ટેમ્પલ્ટન પુરસ્કાર. અને આ પુરસ્કારની શરૂઆત થઈ હતી 1972માં. જ્હોન ટેમ્પલ્ટન નામના ઉદ્યોગપતિએ આ ટેમ્પલ્ટન પુરસ્કારની શરૂઆત કરી હતી. કઈ સાલમાં? 1972માં. આ પુરસ્કાર એ વિશ્વના બીજા ક્રમનો સૌથી વધુ ધનરાશિ ધરાવતો પુરસ્કાર છે. વિશ્વનો બીજા ક્રમનો સૌથી વધુ ધનરાશિ ધરાવતો પુરસ્કાર છે. 17 લાખ ડોલર આપવામાં આવે છે આ પુરસ્કાર અંતર્ગત. અને સૌપ્રથમ આ પુરસ્કાર મેળવ્યો હતો મધર ટેરેસાએ. મધર ટેરેસાએ આ પુરસ્કાર સૌપ્રથમ મેળવેલો હતો. આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાયેલો છે, ખાસ યાદ રાખી લેજો મિત્રો ડિટેલ સાથે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે જેટલા પણ વોટ્સઅપ પર એજ્યુકેશનલ રિલેટેડ ગ્રુપ હોય તો તેમાં આપના અન્ય મિત્રો સુધી પણ શેર કરો કે જેથી આપના અન્ય મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચી શકે. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે થાઈલેન્ડમાં EGAT કપમાં મીરાબાઈ ચાનુએ કયો પદક મેળવ્યો છે? તો અહીં 4 ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.